કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે અસાઇનમેન્ટ બનાવેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. પ્રશ્ન નંબર એકની અંદર આપણને કહ્યું છે કે તફાવત આપો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો વિદ્યુત સુવાહક પદાર્થ અને વિદ્યુત અવાહક પદાર્થ અધ્યયન નિષ્પત્તિઓને આધારે બ્લુ પ્રિન્ટના આધારે આપણે સંપૂર્ણ સોલ્યુશન તૈયાર કરેલું છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે બે હજાર ચોવીસ તેના માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર હોય કે પછી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ હોય કે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન હોય તે આપણે તૈયાર કરેલા છે. હવે આ જે અસાઇનમેન્ટ છે, આ જે સોલ્યુશન છે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, કારણ કે આપણે તમારી જે અધ્યયન નિષ્પત્તિઓ છે ને તેના આધારે તૈયાર કરેલા છે. સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને સાથે સાથે પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે અહીંયા ચેપ્ટરની અંદર ભેગા કરેલા છે, આ અસાઇનમેન્ટની અંદર ભેગા કરેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી. પીડીએફ વોટ્સઅપ પર જો સીધી તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, વર્ગીકરણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલુંક વર્ગીકરણ આપવામાં આવેલા છે. એક પ્રશ્ન તમને પૂછાવાનો છે, પણ આપણે બે વર્ગીકરણ તમને આપેલા છે કે જે પૂછાઈ શકે એવા છે. આ ઉપરાંત વિસ્તૃત પ્રકારના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ બાર માર્ક્સ છે. બરાબર છે. તો આ પ્રશ્નના જે ઉત્તરો છે એ પણ અહીંયા તમે જોઈ શકો છો. આપણે ખૂબ જ સરસ રીતે દરેક પ્રશ્ન, દરેક પ્રશ્નની સાથે સાથે જવાબો પણ દર્શાવેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓને બીજે કોઈ પણ જગ્યાએ જવાની જરૂર ન પડે અને એક જ જગ્યાએ તેઓ તમામ જે પુનરાવર્તી પુનરાવર્તનલક્ષી પુનરાવર્તનલક્ષી આ જે પુનરાવર્તન છે તેનું અભ્યાસ કરી શકે, તે વાંચી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. પછી પ્રશ્ન નંબર ચારમાં વૈજ્ઞાનિક કારણો આપવાના કહ્યા છે. કોઈ પણ બે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે, એટલે એક કારણ જે છે તે કુલ ત્રણ માર્ક્સનું થશે. આ ઉપરાંત પ્રશ્ન નંબર પાંચ એ નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે, કુલ અઢાર માર્ક્સનો પ્રશ્ન થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ઘણી બધી વિકલ્પો આપવામાં આવેલા છે. તમે પણ આમાંથી ઘણા બધા વિકલ્પો જે છે તેનો અભ્યાસ કરી શકો છો. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ, ખાલી જગ્યા પૂરો કોઈ પણ પાંચ, પ્રત્યેકનો એક ગુણ છે, કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઘણી બધી ખાલી જગ્યાઓ દર્શાવેલી છે. પાંચ ખાલી જગ્યાઓ પૂછાવાની છે, પણ આપણે બાર જેટલી ખાલી જગ્યાઓ અહીંયા દર્શાવી. તો અહીંયા જેટલા પણ પ્રશ્નો પૂછાવાના હશે ને એની કરતાં આપણે અહીંયા વધારે પ્રશ્નો લીધેલા છે, એટલે કે એ સવાલની અંદર, એ પ્રશ્નની અંદર જેટલા પણ પ્રશ્નો પૂછાઈ શકે એમ હોય એ બધા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓને બીજે કોઈ પણ જગ્યાએ જવાની જરૂર ન પડે અને આખી પરીક્ષાની તૈયારી તેઓ એક જ જગ્યાએથી એક જ સાથે કરી શકે, અને એ પણ સવાલો અને એના જવાબો સાથે આપણે અહીંયા દર્શાવેલા છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ બી, ટૂંકમાં જવાબ આપો, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ આઠ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ જે પ્રશ્ન છે તેમની અંદર પણ જેવા જેવા પ્રશ્ન પૂછાઈ શકે છે એ પ્રકારના જે પ્રશ્નો છે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે, અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પ્રશ્નપત્રના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નો છે, અસાઇનમેન્ટ પ્રમાણેના જે પ્રશ્નો છે, તે બધા જ પ્રશ્નો જે છે એનું આપણે એક અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર બનાવેલા છે. અધ્યયન નિષ્પત્તિ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નો, બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નો બનાવેલા છે. તમારી જે સ્વઅધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, ગયા વર્ષના પ્રશ્નપત્ર છે અને પાઠ્યપુસ્તકમાંથી. તો અસાઇનમેન્ટ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો જો સીધી વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો આ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ સી, આકૃતિ સહ પ્રયોગ અથવા તો પ્રવૃત્તિનું વર્ણન કરો, કોઈ પણ એક, જેના કુલ પાંચ માર્ક્સ છે. બરાબર, તો પાંચ પાંચ માર્ક્સના જે આ પ્રશ્નો છે તેની પણ પ્રવૃત્તિ અહીંયા તમે જોઈ શકો છો. એનું પણ અવલોકન, નિર્ણય વગેરે તમામ વિગતો જે છે, પદ્ધતિઓ, તે દરેક વસ્તુઓ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલી છે પદ્ધતિ સહિત. અહીંયા મોટાભાગે તમને જે નિબંધ સોરી જે પ્રયોગ પ્રકારના જે પ્રશ્નો છે તે તમને પૂછાશે. આ ઉપરાંત ભૌતિક રાશિઓને માપે છે અને એસઆઈ એકમ એકમની અંદર રજૂ કરે છે, ચાર માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા પણ દરેક પ્રશ્નોના ઉત્તર તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલા છે. ત્યાર પછી આગળ પોતાની આસપાસમાં મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી નમૂનાનું નિર્માણ કરે છે. બરાબર, એ વિસ્તૃત પ્રકારના જે પ્રશ્નો છે તે અહીંયા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો આ દરેક પ્રશ્નો. ત્યાર પછી સાદી વિદ્યુત ટોર્ચ, એમની પદ્ધતિ, અવલોકન, નિર્ણય, ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ મજાનું રમકડું બનાવવાનું છે, તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો. તો આવી રીતના જે મોટા પ્રશ્નો જે છે તે અહીંયા પૂછાઈ શકે છે. ત્યાર પછી શીખેલ વૈજ્ઞાનિક ખ્યાલોને રોજિંદા જીવનમાં લાગુ કરે છે, તો અહીંયા એ પણ તમે જોઈ શકો છો કે નવ માર્ક્સનો પ્રશ્ન છે, ત્રણ ત્રણ માર્ક્સનો એક સવાલ છે. તો આ રીતે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ અહીંયા તમે કરી શકો છો. બીજે કોઈ પણ જગ્યાએ તમને આ પ્રમાણેનું અસાઇનમેન્ટ જોવા નહીં મળે મિત્રો, તો જરૂરથી આ અસાઇનમેન્ટ મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષા માટે તમને ખૂબ જ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. તો આ રીતે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો તમે અભ્યાસ કરી શકો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.